નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ગઢડા પાસેથી પસાર થતી મોજ નદી પરના કોઝવે ધોવાણનો મામલો. સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા તંત્રને જગાડવા કર્યો અનોખો પ્રયાસ. તૂટી પડેલા કોઝવેમાં રામ નામના પથ્થર નાખી અને સરકારને જગાડવા કર્યો પ્રયાસ. છેલ્લા 2 મહિનાથી કોઝવે તૂટી ગયેલ છે. તંત્ર દ્વારા કોઝવે રિપેરની કામગીરી ના કરવામાં આવતા લોકોમાં રોષ. સ્થાનિકોનો આક્ષેપ કે ખનીજ માફિયાઓ દ્વારા મોજ નદી પરના કોઝવેમાંથી બેફામ થઈ રહેલ રેતી ચોરીને કારણે કોઝવે તૂટી ગયો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ. સ્થાનિકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ કોઝવે પર રામધૂન બોલાવી અને તંત્રને જગાડવાનો કર્યો અનોખો પ્રયાસ. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Lakhabhai ડાંગર, પૂર્વ પ્રમુખ, તાલુકા પંચાયત ઉપલેટા. આ જે ગઢાળાનો ક્રોઝવે છે એ આજે તૂટી અને પૂરો ધરાશય થઈ ગયો છે. ક્રોઝવે કમ ચેકડેમ હતો આ. ત્યારે આ 2021માં અમારા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયા દ્વારા આ જે ક્રોઝવે અને કમ ચેકડેમ છે એ પાસ કરવામાં આવ્યો છે. પુલ અને ભાંખનો જે પણ એ પણ પાસ કરવામાં આવ્યો છે. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ ક્રોઝવે બનાવવામાં નથી આવ્યો અને સરકારની આ પ્રક્રિયા, ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, એજન્સી નક્કી થઈ ગઈ છે, છતાં પણ આનું સત્વરે કામ કેવી રીતે ચાલુ થાય એના માટે આજનો અમારો આ કાર્યક્રમ છે કે રામના નામે જો પથરા તરતા હોય તો આ સરકાર દ્વારા રામના નામે મત માગવામાં આવ્યા છે. તો આજે અમારા આ રામના નામે પથરા મૂકી ને જો આ ચેકડેમ, આ જે ક્રોઝવે છે, આ કમ અને સાથે ચેકડેમ પણ છે, આ તાત્કાલિક બનાવવામાં આવે અને લોકોને પારાવાર મુશ્કેલી, તમે જોવો છો કે લોકોને કેટલા કિલોમીટર ફરીને જવું પડે છે. અહીંયા બાજુમાં સામે કાંઠે વસાહત છે, કોળી સમાજના લોકો રહે છે. એને 14 બાળકોને પ્રાથમિક શાળા ગઢાળા એમને ભણવા આ નદીની અંદરથી, આ તૂટેલા ક્રોઝવેની બાજુમાંથી આવું જે પાણી વહી જાય છે એમાંથી એમને જીવના જોખમે લઈ જવા પડે છે. ત્યારે સરકારને અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકાર કહું તો પણ ચાલે, એ સરકારને ઢંઢોળવા માટે આજનો આ કાર્યક્રમ છે. આ લોકોને મુશ્કેલી પડે છે, મુશ્કેલી દૂર થાય અને તાત્કાલિક સત્વરે આનું કામ ચાલુ થાય એ હવે અમારી માંગ છે.